Kriyansh dance કરે, સારે ડેડી ડાન્સ કરે, હાર્દિક ને ડાન્સ કરાવડાવે. જો પાછો કચરો. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ક્રિયાંશ, કેમ છો? મજામાં? જો ભાઈ જાગી ગયા છે, જાગીને સીધું ઊભું જ થઈ જવાનું. કાંઈક કેવા માંગે છે. બે વાગ્યા છે, અમે બધું જો કામ બામ કરીને હવે ફ્રી થઈ ગયા. હવે છે ને ક્રિયાંશને નાવાનો વારો આવી ગયો છે. ક્રિયાંશ હાલો, નહીં નહીં કરવા. ક્રિયાંશ તો ઉતાવળ જ થાય નાવા માટે. બેટ મૂકી દ્યો. ખબર પડી જાય કે નાવા કઈ બાજુ જવાનું છે. જો આમાં પાણી છે ને એમાંથી એને રમત કરે છે. થોડુંક પાણી ભર્યું છે. હેન્ડ વોશ કરે છે, હેન્ડ વોશ કરે છે. કેવી રમતો કરે પણ. શું બોલે છો? હે કેટલો પવન છે આજ, ઠંડી એટલી વાઈ છે. ક્રિયાંશ નાઈને આવી ગયો છે. ક્રિયાંશને ઠંડી બહુ વાઈ છે. ઠંડી વાઈ છે ક્રિયાંશ? કેમ કે છે ને અહીંયા બહુ ઠંડી વધારે છે આજે, પવન વધારે નીકળે છે. બારી ખુલ્લી છે, કાચમાં જઈને જો રમત કરે છે. એ સુપર. ક્રિયાંશને હવે તૈયાર કરે છે, આંજણ કરે છે.
એક અહીં લાડો, એક અહીંયા લાડુ, આ ચાલુ, અહીંયા લાડુ, અહીંયા લાડુ.
હવે પગ આપશે.
લાવો પગ, પગ ઉષા કે અહીંયા લાડુ,
પાછો જોયો, લાડો કરે ને જોહે.
લાડુ.
ક્રિયાંશભાઈ જો રેડી થઈ ગયા. હવે સુઈ જાય તે પાંચ સાડા પાંચે જાગશે. પછી આપણે ક્યાંક બહાર જવું હોય ને તો જઈ ન એકવી, અને સાડા પાંચે જાગે, પછી એમનું આમનું કરતાં કરતાં છ વાગે ત્યાં અંધારું થઈ જાય. ક્રિયાંશને હાલા કરાવી દે. એની આઈસ કઈ ગઈ? હે, કોણ લઈ ગયું ટેડીની આઈસને? કોણ લઈ ગયું? હાલા કરાવો. એ બાબુ, બાબુ બાય કહી દો. See you. ભાઈ જો બહાર જવા માટે ઉતાવળા થયા છે. જવાનું જ છે બહાર ઘડીક ખમ, કેમ કે આખો દિવસ ઘરમાં હોય, અત્યારે ઘડીક કાંઈક દૂધ શાક કે લેવા જાય ને તો એને આમ ઉતાવળ આવી જાય. એને એમ થાય હું ક્યાંય જાઉં છું. ડબ્બામાં ઢાંકણ ઢાંકવા આવ્યો. વેરી ગુડ, અરે વાહ, ગુડ બોય. એ ડસ્ટબિનમાં નાખી આવો, જાઓ.
હવે પાછો ખોલવાની ટ્રાય કરે છે. પેલા બંધ કરી દે. જા હવે બા જાય છે, બાય કહી દ્યો. બાય
શાક લાવે છે હે શાક.
બાય. લાવો મમ. શું ખા છો? શું ખા છો? મમમ ખા છો? મમમ ના ખવાય હો. કોણે આપ્યું તને? હમ હે, આવું મમમ નહીં ખાવાનું. ક્યારેક ખાવાનું વાંધો નહીં, પણ આવું નહીં ખાવાનું. જો પાસ્તા બનાવી છે તો બધું કટ કરવીશ, તો ક્રિયાંશભાઈને પણ હારે કામ કરવું છે. હવે હાર્દિક અવાજ કર્યો એટલે હવે જઈશ. ક્યારના કેવી જા બોલાવે બોલાવે પણ જાતો નતો. હાર્દિકના અવાજે તરત જાય.
હાલો હાલો હાલો, કમ ચડી જા ઉપર, ચડી જા, ચડી જા.
એક બાજુ બાળભોગ છે ને એક બાજુ પાસ્તા. આલે મમ, આલે આલે, તો ભાગે છે. હમણાં પાસ્તા આપીશ ને તો તરત આવશે. આલે મમ, આપું પાસ્તા આપું. વયો ગયો. પ્રિયાંશભાઈ છે ને બાયણા બંધ કરી દે છે, એટલે મમ્મી આવી રીતે બધા બાયણાને આકડિયા બાંધી દીધા. આ ભાઈ છે ને ક્યાં ગયા? જો કચરો કાઢવા માંડ્યા.
વાળું બહુ ગમે. જો ક્યાં ક્યાં ગયો? હે, આ
પાછા ફ્રીજ પાછો વયો ગયો.
આ લે, નીચે મૂકી દે.
ગાજરનો કટકો લઈ લીધો.
હાલ
બધે બાયણા એવા બંધ કરી દેશ ને
જો પાછો વહી ગયો.
તો બધે આવી રીતે બંધ કરી દીધા છો,
હાલ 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 હાલ.
કેમ કે એને વારા ઘડીએ બંધ કરવાની દશ હુજી જઈશ.
તારી ઉપરથી વહી ગયો. હાલો, વાળી નાખો, વાળી નાખો બધું. હાલે બોલ તારો.